બસ આ અંબાજી આયા, આ પાલનપુર ગયા હતા ને હવે અંબાજી આયા. તો જુઓ ગાઈસ, આ અમારી હોન્ડા સિટી, અમે હોન્ડા સિટીના જ આયા હતા. અને હવે આ ત્રિશુળીયો ગાંઠો છે. જુઓ ત્યાં સામે આપણો ફોટા વ્યૂ સારો છે, પણ અમે આ બાજુ આવી ગયા છીએ. હવે અમે જઈ રહ્યા છીએ ખેડ બ્રહ્મા, બરોબર? અને અમારો અને પેલા લાલભાઈ, લાલભાઈ તો બેઠા, એ શું કરો લાલભાઈ? કેમ એમ બેઠા? થાકી ગયા ગાડી ચલાવી? હા, હમ થાકી ગયા
આવો.
ભાઈ. તો હવે શું જવાનું આપણે?
ખેડ બ્રહ્મા.
તો ગાડી કોણ ચલાવશે?
પોતે.
થાકી નહીં ગયા તમે? હું ચલાવી લઉં તને, મારા પર વિશ્વાસ નહીં આવતો તમને?
થાકી જાય ગાડી ચલ. ના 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 ભાઈ, હું ચલાવી મારી ગાડી. ના, મારી ગાડી હું ખુદ જ ચલાવું.
ઓહો, જોયું, એ હોન્ડા સિટી કોઈ ના હાલે, હીરા ચલાવું બસો કિલોમીટર પાંચસો કિલોમીટર હોય. લાલભાઈ એ ગાડી કોઈ એટલે કોઈ ના હાલે. પટેલ આ કે
પેલા દસો ભાઈ શું કરે છે?
દસાભાઈ શું કરે? દસાભાઈ શું કરે? અંદર જોવા દે. દસાભાઈ શું કરે? દસા દરવાજો તો ખોલો. શું કર્યું છે અંદર?
બસ રીલો જતો તમારે ભાઈ.
પૂછી ના જવાનું છે એવું એમ?
હોવ, ફોન આવ્યો છે હમણાં પોસીને ઓર્ડર આવ્યો છે આપણે અત્યારે.
બરાબર. તો ચલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ, બહુ ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે બેસીએ છીએ ગાડીમાં. તો તો લાલભાઈ ચાલુ કરો તાને. તો જુઓ મિત્રો, હવે થોડી જ વારમાં અંબાજી આવી રહ્યું છે. આજે મેં ગયા હતા પાલનપુર. તો પાલનપુર ગયા, એક ભાઈની ખબર લેવાની હતી એટલે જ્યાં હતા. રાતના બહુ ટાઈમથી આપણા વ્લોગ આવ્યા નહીં, કેમ કે એક અનિવાર્ય સંજોગોના કારણે નહીં આવ્યા. અને આજે અંબાજી આવ્યા તો કીધું લાવો એક બનાવી દઈએ આજે. તો જુઓ ધીરે ધીરે હવે અંબાજી આવ્યું છે, અમારી હોન્ડા સિટી. અમારા લાલાભાઈ. દશા શું કેવું કે તારું?
બોલ બોલ મારા ભાઈ. બસ હવે અંબાજી પહોંચવા ત્યાં છે, જઈને દર્શન કરીએ.
ચમ થાકી ગયો? થાકી ગયો શું?
થાકી જ જવું પડે.
તો ચમ બોલતો નહીં તાર?
તમે કેવું દી લોબા કરીને આયા?
પણ લોબાય તો જાવું તો પડે ને યાર, આપણે જવા જઈએ ગયા તો.
પણ કોણ એ ખબર લેવા પાલનપુર જવાના, તમે કોણ દર સુધી લોબા કરો એમ ચો મેળ ખાઈ ગયા?
એ આપણે અંબાજી દર્શન કરવા નહીં જવું લે?
મંદિર એ મંદિર ચાલુ હશે.
હા હા, પણ તાર પાવ પેલા જવાનું હે ને.
ચાલુ હશે, ચાલુ ચાલે. હા એ સર, જવું તો પડશે.
હા હા, અક્ષયા દર્શન કરવા જવું હે?
હા, જઈએ, દર્શન કરી આયા છીએ.
દર્શન કરતા આવીએ આમ તો. તો મિત્રો ઈચ્છા છે દર્શન કરવાની, જોઈએ હવે કેવો ટ્રાફિક છે એ પ્રમાણે નક્કી કરીએ. અંબાજી આવી કેટલી વાર છે લાલભાઈ અંબાજીની? કેટલા કિલોમીટર છે હોયથી?
પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટર છે. તો પાંચ જ કિલોમીટર બાકી છે. તો જુઓ હમણાં હું તમને થોડી વાર પછી બધું બતાવું. જુઓ CNG માટે ઊભી રાખી ગાડી. તો આવ્યું છે આપણે પાંચસો દસનું થયું છે. અને મિત્રો આવો CNG ભરાવા તમે ગાડી લઈને આવો તો આ સાઈડથી બહુ આગળ રહેજો. જો આ સીધું આવ્યું તો તમારો જીવ પણ લઈ શકે છે. તો હવે એકચ્યુઅલી થઈ ગયું છે CNG. તો લાવો લાવો પેમેન્ટ કરવાનું છે. મિત્રો અંબાજી આવી ગયું છે. જો આ એનો મેન ગેટ, હવે આપણે એન્ટર થઈ રહ્યા છીએ. આ અંબાજીમાં તમે આવો તો આ મેન ગેટ આપણે જો પાલનપુરથી આવતા હોય તમે બનાસકાંઠામાંથી તો આ પેલો આ ગેટ આવો, બરાબર? તો એ ભાઈ લાલભાઈ હાચવજો, ડિવાઈડર છે.
હું કેવું લાલભાઈ, આ સૌ છો? તો મિત્રો આવી ગયા છીએ સુખ શાંતિથી અંબાજીમાં. અને તમને ખબર અંબાજીમાં હું ફેમસ છે? અંબાજી મેન મિત્રો ફેમસ છે માર્બલ માટે. માર્બલ, મંદિર, આ બધું બહુ મસ્ત મસ્ત મળે. તો જુઓ, આ સામે પેલો ડુંગર દેખાય, એના પાછળ માતાજીનું મંદિર છે. ભાઈ ભૂખ લાગી છો, ખાવું તો પડશે લાલભાઈ. હા, ખાવું તો પડશે.
શું ખાવું છે?
બસ આવું ખાશું. હા લાલભાઈ, કહો કે હું ખાવું? તમારી ઈચ્છા છે ઉસળ તો ખાધું તું હવારે, તમે કહેતા હતા તમારી ઈચ્છા હતી તે ખાધું તું, મસ્ત હતું. પણ શું કેવું? તો જુઓ મિત્રો, અંબાજી આવી ગયું. હવે દર્શનનું શું કરવું છે આપણે? લેટ થશે તો ચલો, પણ આપણા મિત્રોને બતાવી દઈએ અંબાજી જવાનો રસ્તો, કઈ ચોકડીથી વળવું, કઈ ચોકડી મિત્રો વળવું ના વળવું, એ બધું તમને બતાવી દઈએ છીએ.
ના વળવું એટલે ના વળવું એટલે
હા, એટલે ન વળવું એટલે તમારે જો સીધું ઘેર જવું હોય એટલે આપણે બતાવી દઈએ ચોકડીથી આ બાજુ જશો એટલે મંદિર આવશે એમ. આપણો આ વખત મેળ આવ્યો નહીં જવાનો, બીજી વખત આવશું ત્યારે બતાવીશું.
હા.
તો જુઓ મિત્રો, અહીંયાથી તમે જેવા આપણે પહેલી Amba resort, Amba sorry restaurant હો, અંબા રેસ્ટોરન્ટ બહુ મસ્ત ત્યાં જમવાનું હોય છે. એકવાર અમે જમેલા છીએ ત્યાં. આ બાજુ જોઈ લો યોગેશ્વર નગર આવે અંદર.
ખોડિયાર ખોડિયાર કાઠિયા ખોડિયાર.
અને આ મેન અંબાજીમાં ત્રણ ચાર ફ્રેન્ચાઇઝ છે ખોડિયારની, પણ એમાં એની મેન મેન બ્રાન્ચ છે. તો આવો તો જમવા આવજો. હા, આવો તો કાઠિયાવાડીમાં જમવા આવજો ભાઈ ખોડિયારમાં. અને જો અંબિ અંબિકા ભોજનાલય છે, નિઃશુલ્ક ભોજના વ્યવસ્થા છે અહીંયા. જેવા એન્ટર થાવ ને તમે ત્યારે જ.
ધુમાડો છે ને,
ધુમાડો છે નથી આટલો બધો લે. હા, હળગાયું શું ભાઈ?
કચરો સળગાયો.
અને અત્યારે મિત્રો અંબાજીમાં બહુ જ પોલીસ છે, કેમ કે અત્યારે એક કેસ
ના, આ તો
બહુ પ્રદૂષણ આવી ગયું સર્કલ.
બનેલો છે એના લીધે. અને જુઓ મિત્રો, આ સર્કલ આવી ગયું છે મેન અંબાજીનું. આ મેન અંબાજીનું સર્કલ છે. અહીંયા આપણે બાજુમાં જુઓ મિત્રો, અહીંયાથી તમે સીધે સીધા જાઓ એટલે ત્યાંથી મંદિરનો રસ્તો પડે છે. આ બાજુ આપણે જઈએ તો આપણે ખેડ બ્રહ્મા બાદ જવાય. જુઓ આ સર્કલ મેન, અહીંથી આપણે સીધે સીધા જે ટ્રાવેલ્સ એચકે ઊભી છે એ બાદ જઈએ, સીધા સીધા ચાલતા જઈએ અહીંયા ગાડી મૂકીને તો પણ મંદિર બાજુમાં જ છે. આ બસ સ્ટેન્ડ છે મિત્રો, જૂનું બસ સ્ટેન્ડ છે.
જૂનું બસ સ્ટેન્ડ, જૂનું.
અંબાજીમાં હમણાં નવું બસ સ્ટેન્ડ પણ બનાવ્યું છે. જો આ મેં તમને કહેતો હતો ને, ખોડિયારની બીજી બ્રાન્ચ આ છે, આ પણ સારી જ છે.
મિત્ર હે, મિત્ર હે, મિત્ર હાર્દિકભાઈ કરીને મિત્ર.
અહીંયા આવો તો મુલાકાત કરજો. તો મિત્રો આ વખતે અમે હજી દર્શન કર્યા નથી, હવે નેક્સ્ટ ટાઈમ આવવાનું થશે ત્યારે શ્યોર અમે જઈશું, તમને વિઝિટ કરાવીશું ટેમ્પલની બધી. ઉપર ગબ્બર ઉપર પણ જઈશું, ત્યાં ત્યાં પણ માતાજીનું સ્થાન છે. તો અત્યારે મારો મેળ નથી પડ્યો કેમ કે લેટ થાય છે. તો મિત્રો નેક્સ્ટ ટાઈમ આવીશું ત્યારે આપણે મંદિરની પણ મુલાકાત કરશું.
જો ગાઈસ, આ પોલીસ સ્ટેશન અંબાજીનું. ગાયો આવી, એક બે ત્રણ ચાર પાંચ છ ગાયો આવી લાલભાઈ.
નસીબ સારા ભાઈ, છ દર્શન.
હા, છ દર્શન કર્યા આપણે, છ ગૌ માતાના દર્શન કર્યા. તો જો મિત્રો, અહીંયા પોલીસ બંદોબસ્ત બહુ જ છે, કેમ કે કેસ બન્યો છે અંબાજીમાં, એના લીધે. જુઓ બહુ જ, આ જુઓ પોલીસની ગાડીઓ બહુ છે અહીંયા પણ. જુઓ તમે, કંઈક બન્યું લાગે નહીં લાલભાઈ? હા આકાશ, કંઈક બન્યું પડ્યું નહીં?
કઈ કઈ ઘટના હશે.
કંઈક બન્યું લાગે છે. તો ચલો મિત્રો, મળીએ હવે. વ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત વ્લોગ છે, આખો જોજો, બહુ મજા આવશે.
મોદી નાની બધા.